રહ્યા છે, તો આપણે જોરદાર તાળીઓના ગણગણાટથી સ્વાગત કરીશું.
જનજાગૃતિ કાર્યક્રમમાં સૌપ્રથમ તો બે હાથ જોડીને માથું નમાવીને તમારી માફી માંગીએ છીએ કે 6 વાગ્યાનો ટાઈમ હતો ને અમે આવ્યા છે 8 વાગે, એટલે બધા સૌપ્રથમ અમને માફી કરજો, ક્ષમા કરજો. સાથે સાથે આજના કાર્યક્રમમાં મંચસ્થ તમામ પદાધિકારીઓ, વડીલો, સામે બેઠેલા તમામ યુવાનો, માતા બહેનો, વડીલો અને ભૂલકાઓ, આજના આ કાર્યક્રમમાં તમારો બધાનો હું સ્વાગત કરું છું, બધાને આવકારું છું. તમે બધા વિચારતા હશો કે હાલમાં એવી કોઈ ચૂંટણી નથી, કેમ કે આપણા વિસ્તારોમાં તો ચૂંટણીઓ થાય અને પછી જ આવી સભાઓ મળે ને પછી જ ભાષણો થાય ને સ્વાગત થાય ને બધું થાય. તો બધાના મનમાં એ પ્રશ્ન થતો હશે કે હમણાં કોઈ ચૂંટણી નથી છતાં એ કેમ શિયાળામાં ઠંડીમાં અમને બધાને અહીંયા બોલાવ્યા છે ને મિટિંગો થાય છે, ભાષણ થાય છે. પણ સાથીઓ, આ જનજાગૃતિનો કાર્યક્રમ છે, એકતાનો કાર્યક્રમ છે. અહીંયા અમે આવ્યા એટલે શરૂઆતમાં તો એન્કર કરતા મહેન્દ્રભાઈ ને બધા આગેવાનો ને બધા વડીલો કહે કે સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, સાહેબ આવ્યા. પણ મને સાહેબ બનાવી દેશો તો તમારું ને અમારું અંતર વધી જશે, એટલે મને સાહેબ બનાવવાની જરૂર નથી. મને ભાઈ કે તમારો દીકરા તરીકે તમારે બોલાવો તો બી ચાલશે. શું થાય છે, સાહેબ બની જાય એટલે માણસ છે ને નજીક જતા ગભરાય. એટલે મારે કોઈ સાહેબ બાહેબ, કોઈ મસીહા બસીહા કે કોઈ અવતારી પુરુષ કે કોઈ ભગવાન ભગવાન બનવું નથી ભાઈ, માફ કરજો, મને એવું કોઈ બનાવવાની જરૂર નથી. હું તમારો ભાઈ છું, તમારો મિત્ર છું, તમારો દોસ્તાર છું, તમારો દીકરો છું, એમ કરીને મારી સાથે રહેશો તો પણ ચાલશે. તો સાથીઓ, જનજાગૃતિની મિટિંગની જરૂર કેમ પડી આપણને, અને એ પણ ગાડીટમાં? તો જરૂરત એટલા માટે પડી છે કે એક બાજુ નર્મદા જિલ્લાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા તરીકે હજારો પ્રવાસીઓ અહીંયા આવે છે, હજારો પ્રવાસીઓ આવે છે, ભલભલા ઉત્સવો થાય છે, મહોત્સવો થાય છે, પ્રોગ્રામો થાય છે, પ્રચાર થાય છે, બ્રાન્ડિંગ થાય છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે પ્રચારો થાય, ચૂંટણીઓ લડાય અને સરકારો પણ બની જાય છે. નર્મદા ડેમના નામે, એમના પાણીના નામે, એમની વીજળીના નામે સરકારો ચૂંટણી લડે છે, જીતે છે ને એમનું રાજ ચાલે છે. પણ નર્મદા જિલ્લો એ દેશનો અતિ પછાત જિલ્લામાં નર્મદા જિલ્લાની ગણના થાય છે. ખબર છે બધાને? આપણા જિલ્લાની ગણના અતિ પછાત જિલ્લા તરીકે પૂરા દેશમાં થાય છે.
ત્યારે આઝાદીના 78 વર્ષ પછી પણ આપણે આજે પણ નર્મદા જિલ્લા સાથે એટલો બધો અન્યાય થતો હોય, આપણે આજે પણ અમારા જેવા ધારાસભ્ય, તમારા જેવા આગેવાનોએ શિક્ષકોની ભરતી માટે આંદોલન કરવા પડતા હોય, સારી શાળા માટે આંદોલન કરવા પડતા હોય, હોસ્પિટલમાં ડોક્ટરો અને એના સાધનો માટે આંદોલન કરવા પડતા હોય, રોડ રસ્તા માટે આંદોલન કરવા પડતા હોય, પીવાના પાણી માટે આંદોલન કરવા પડતા હોય, યુવાનોએ રોજગાર માટે આંદોલન કરવા પડતા હોય, તો ક્યાં સુધી આપણે આંદોલનો કર્યા કરીશું, ક્યાં સુધી લડ્યા કરીશું? એટલા માટે આપણે આજે જનજાગૃતિની મિટિંગ રાખી છે કે હવે આપણે બધાએ જાગવું પડશે. આપણા બંધારણમાં આપણા જે અધિકારો છે એ જાણવા પડશે. આપણી સાથે બંધારણમાં જે સંવિધાનમાં આપણને પ્રાવધાનો મળ્યા છે, જળ, જંગલ, જમીન પરના આપણા અધિકારો મળ્યા છે, પેસા એક્ટમાં ગ્રામ સભાના પાવર આપણે જાણવા પડશે. જો આપણા અધિકારો આપણે નહીં જાણીશું તો આ વિસ્તારોમાં ડેમો આવશે એમાં જમીનો ખાલી થશે, નહેરો જશે એમાં જમીનો ખાલી થશે, હાઈવે જશે એમાં જમીનો ખાલી થશે, સફારી પાર્કો આવશે એમાં જમીનો ખાલી થશે અને વિકાસના નામે ભલભલું થવાનું છે. એ આપણા માટે હાઈવે નથી બનતા, આપણા માટે સ્ટેચ્યુ નથી બનતા, આપણા માટે નહેર નથી બનતી, આપણા માટે બિલ્ડિંગો નથી બનતા ભાઈ, એ બીજા લોકો માટે બને છે. એટલા માટે આપણે જાગવું પડશે, એટલા માટેની આ મીટિંગ છે. આજે નર્મદા ડેમમાં મારે દુઃખ સાથે કહેવું પડે છે, નર્મદા ડેમના નામે સરકારો ચૂંટણીઓ લડે, જીતે ને સરકારો બનાવી દે. આજે નર્મદા ડેમના વિસ્થાપિતોનું શું હાલત છે? હું ત્યાં પણ જાઉં છું, મળું છું. જે લોકોને પ્લોટ આપવાની વાત હતી, એક પરિવારમાંથી એક સભ્યને નોકરી આપવાની વાત હતી, સિંચાઈનું પાણી મફત આપવાની વાત હતી, નર્મદાની વીજળી મફત આપવાની વાત હતી, એ લોકોને આજે પણ મળી નથી. આ આપણી સામે કરજણ ડેમ દેખાય છે. કરજણ ડેમ જ્યારે બનતો હતો ત્યારે આ વિસ્તારના 10 થી 12 ગામોએ વિસ્થાપિત થયા છે. જે લોકોએ આ ડેમમાં દેશના વિકાસમાં પોતાની જમીનો આપી દીધી, એ લોકોને દૂર પ્લોટો ફાળવી દીધા, જમીનો બતાવી દીધી, પણ ત્યાંના મૂળ માલિકોએ અડધાઓને જમીન પર કબજો કરવા નહીં દીધો. ફરી એ લોકો સાદા ડોકટીના બધા ગામોમાં પાછા આવતા રહ્યા. હવે પોતાની જમીન આપી દેશના વિકાસમાં ગામ આખા નાખા વિસ્થાપિત થયા. આજે એ લોકોની પરિસ્થિતિ તમે જોઈ લો, વીજળી નથી, પીવાના પાણીની સગવડ નથી. આજે એ લોકોના બાળકોને ભણવા માટે શાળા નથી, આંગણવાડી નથી, એ લોકો માટે રોજગારી નથી, કોઈ સુવિધા સરકાર આપવા તૈયાર નથી. તો ક્યાં સુધી લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ? આજે કેવડિયાવાળાનો વારો છે, આમનો વારો છે, તો તમે બચી જવાના એવું લાગે છે તમને?
તમારો પણ વારો આવવાનો છે. નેશનલ હાઈવે 56 હમણાં 4 લેન બને છે, ખબર છે ને બધાને? 4 લેન બને છે. હવે આપણું બંધારણ એવું કહે છે કે અનુસૂચિ વિસ્તાર, અનુસૂચિ 5 જ્યાં લાગુ છે, એટલે આપણા વિસ્તારમાં અનુસૂચિ 5 લાગુ છે. આપણું બંધારણ એવું કહે છે કે અનુસૂચિ 5 વિસ્તારમાં એક પણ ઇંચ જમીન સરકારની નથી. સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે જ્યાં આદિવાસી ટ્રાઇબલ એરિયા છે, અનુસૂચિ 5 વિસ્તાર છે, એક પણ ઇંચ જમીન આપણે લઈ નથી શકતા એમની પરવાનગી વગર. આજે સરકારો શું કરે છે? પોલીસને મોકલે છે. પોલીસથી નહીં બી આપણે તો એસઆરપી ને મોકલશે, એને ના કાઢીએ તો આર્મી મોકલશે. કેમ કે આપણી પાસે એકતા નથી. આવનારા દિવસોમાં મોટા મોટા હાઈવે અહીંથી જવા 4 લેન બનશે, એ તમારા ને અમારા માટે નથી, એમના વિકાસ, એમના ઉદ્યોગપતિઓ માટે, પ્રવાસન માટે બનાવે છે. એટલા માટે આજે આપણે એક થવાના મેસેજ આપવા માટે તમારી વચ્ચે અમે આવ્યા છે. એટલા માટે જાગૃતિની જરૂર છે. આજે આઝાદીના 78 વર્ષ થયા, એટલા બધા નેતાઓ આવ્યા છે. રાજપીપળામાં જ એટલા મોટા મોટા નેતાઓ રહે છે, જેમની પોતાની સરકાર છે. શું એમને કરજણ ડેમના વિસ્થાપિતોની પરિસ્થિતિ નથી ખબર? શા માટે એ લોકો નથી નિવારણ લાવતા? નર્મદાના વિસ્થાપિતોના પ્રશ્નો માટે કેમ એ લોકો બોલતા નથી? આજે રાજપીપળામાં નકલી જીએનએમની કોલેજ ચાલતી હતી, શા માટે એ લોકો બોલતા નથી? આજે નગરપાલિકાઓએ કેટલા બેન રોજગારી કરતા બહેનોને ત્યાંથી ખદેડી દીધા, કેમ એક પણ નેતા બોલતા નથી? આજે કેવડિયામાં મા બેટીઓ સાથે અત્યાચાર થાય છે, આપણા બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે છે, કેમ એ લોકો બોલતા નથી? પોતાની સરકાર હોવા છતાં તમે જે લોકોને ચૂંટીને મોકલો છો એ તમારું પ્રતિનિધિત્વ નથી કરતા, પણ એમની સરકાર જ્યારે કે ઊંચી આંગળી કરો ત્યારે ઊંચી આંગળી કરવા માટે એ લોકો ગયેલા છે એવું મને લાગે છે. એટલા માટે જાગવું જરૂરી છે. તમે એવા વ્યક્તિને ચૂંટીને મોકલો કે જે તમારું પ્રતિનિધિત્વ વિધાનસભામાં બી કરે અને સંસદ સભામાં બી કરે. અહીંના જે પણ લોકોને તમે ચૂંટીને મોકલો છો એ માત્ર ને માત્ર એમની ટિકિટની ચિંતા કરે છે, એટલે એમની સરકાર હોવા છતાં એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. આજે નેશનલ હાઈવે આટલું બધું જાય છે, આપણી જમીનો મપાઈ ગઈ, એક પણ નેતા બોલવા તૈયાર નથી. ચોમાસામાં વધારે વરસાદના કારણે નાંદોદમાં અને આ જિલ્લામાં એટલી બધી નુકસાની થઈ, બધા જિલ્લાઓને વળતર મળી ગયું, પણ આપણા નર્મદા જિલ્લાને નથી મળ્યું. અમારી સરકાર, અમારી સરકાર કહેવા વાળો એક પણ નેતા ત્યાં બોલતો નથી. એટલે સાથીઓ, નેતાઓ બધા પોતાની ટિકિટની ચિંતા માટે બહાર કોઈ બોલવા તૈયાર નથી. બે હાથ જોડીને પગે પડે એટલે તાલુકાની ટિકિટ મળી જાય.
બે હાથ જોડે એટલે તાલુકાની ટિકિટ મળી જાય, પગે લાગી જાય એટલે જિલ્લાની ટિકિટ મળી જાય, અને લાંબા બે હાથ જોડી લાંબા પડીને દંડવત કરી લે એટલે એને ધારાસભ્યની ટિકિટ આ લોકો આપે. એવા નેતાઓ જોઈએ છે આ લોકોને. એટલે આપણા સમાજના એક પણ નેતા નથી કર્યું, એની લીધે આજે સાદા ડોકટીના હોય કે વિસ્થાપિતો ગામના લોકો આજે બી પરેશાન છે. આજે ચૈતરભાઈ ક્યાં રહે છે, એનું ઘર ક્યાં છે, એની રજૂઆત સરકારમાં કરશે. આજે નિરંજનભાઈનું ઘર ક્યાં બન્યું છે એની રજૂઆત સરકારોમાં કરે છે. આજે ચૈતરભાઈ ક્યાં દુકાન બનાવે છે એની રજૂઆત સરકારમાં કરે છે. પણ નર્મદાનું પાણી આપણા વિસ્તારવાળાને મળે, કરજણ ડેમનું પાણી વિસ્થાપિતોને મળે, આપણા છોકરાઓને રોજગારી મળે, આપણા ખેડૂતોને સારા ભાવ મળે, એના માટે ક્યારે આ લોકો બોલતા નથી. એના માટે બોલો, અમે પણ તમારા વખાણ કરીશું, અમે પણ તમારી ફુલાર કરીશું, અમે પણ તમારી હાથે ઉભા રહીશું. પણ નથી બોલતા એના માટે તમારે ને અમારે બધા એક થવું પડશે, જાગવું પડશે અને આવનારા દિવસોમાં તમારો અવાજ સડકથી સદન સુધી વિધાનસભામાં અને સંસદ સભામાં ગુંજે એવા નેતાઓને આવનારા ભવિષ્યમાં આપણે બધાએ ચૂંટીને મોકલવા પડશે. હું છાતી ઠોકીને કેમ છું, હું વિધાનસભા લડ્યો, એક બાટલી પણ દારૂ, એક બિયર પણ મેં મંગાવ્યું નથી. હું લોકસભા લડ્યો, આટલો મોટો વિસ્તાર, એક પણ બિયર, એક પણ કોટર માટે કોઈને મેં પૈસા નથી આપ્યા કે મંગાવ્યો નથી. તો બી છાતી ઠોકીને તમારા આશીર્વાદથી ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યો છું મેં. બીજાના આશીર્વાદથી ચૂંટાવાના, પૈસા દારૂથી ચૂંટાવાના એ અમારા ધંધા નથી. એટલા માટે અમે બોલીએ છીએ. એટલા માટે જ આજે આ જનજાગૃતિ કરવી જરૂરી છે. તમારા અધિકારો તમે જાણશો તો જ તમે સામે સવાલ કરશો. આજે અમે જાણીએ છીએ સામે 150 પોલીસ હોય એની સામે પણ અમે લડીએ છીએ. કેમ લડીએ છીએ? કેમ કે અમારા અધિકારો અમને ખબર છે, બંધારણે અમને શું જોગવાઈ કરી છે અમને ખબર છે. એટલા માટે આપણા બંધારણમાં અધિકારો આપણે છે એટલા બધા આપણે જાણવા પડશે. તમે પોતે આદિવાસી છે, આદિવાસી એટલે કોણ આજે આપણે જાણતા નથી. આજે આપણે ગામમાં સરપંચોની ચૂંટણીમાં, સરપંચ અને સભ્યની ચૂંટણીમાં લડાઈ મરીએ. આજે મારી પાર્ટી ભાજપ, પેલાની પાર્ટી કોંગ્રેસ, પેલાની પાર્ટી આમ આદમી, પેલાની પાર્ટી બીટીપી, એમાં લડાઈ મરીએ. આજે હવે ધર્મ સંપ્રદાયમાં પણ આપણે લડાઈ છે કે ના અમે સાહેબ બંદગી વાળા, અમે મહાન, પેલા ભાથીજી વાળા કહે કે અમે મોટા, પેલા સ્વામિનારાયણ વાળા અમે મોટા, અવિચળ વાળા કે અમે મોટા, સતકેવલ વાળા કે અમે મોટા, એમાં પણ આપણે ભાગ પડી ગયા. આજે નાની મોટી હવે સંગઠનો બનવા લાગ્યા, એમાં પણ ભાગ પડી ગયા. આજે અમારા યુવાનોએ તો હવે ગ્રુપો બનાવવાના ચાલુ કર્યા છે કે મારું 46 ગ્રુપ, મારું ડેવિલનું ગ્રુપ, એમાં પણ લડાઈ ઝઘડા ચાલુ થઈ ગયા.
વસાવા મોટા નાના, આ તડવી આમ, ચૌધરી આમ, ગામિત આમ, ડામોર આમ, બારિયા આમ, રાઠવા આમ, ફલાણા આમ. આદિવાસી આજે એક નથી. એના લીધે જ આજે દેશ અને દુનિયામાં આટલી મોટી આપણી વસ્તી હોવા છતાં આપણું કોઈ સાંભળવા તૈયાર નથી. આપણે આદિવાસી કોણ છે? આપણે આદિ અનાદિ કાળથી આ જંગલમાં વસનારો આપણો આદિવાસી સમાજ છે. હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે, સભ્યતા છે. આદિ અનાદિ કાળથી ધર્મથી પણ પૂર્વી સંસ્કૃતિ છે આપણી. આદિ માનવ તરીકે આપણે હતા. આદિ અનાદિ કાળથી આજે આપણું ઇતિહાસ તમે જોઈ લો. આજે સુપ્રીમ કોર્ટ કે, આજે બંધારણ કે કે સૌથી પહેલા જો દુનિયામાં પૃથ્વી પર કોઈ આવ્યો હોય તો તે આદિવાસી છે. દેશનો મૂળ માલિક આદિવાસી છે. આજે આદિવાસીને મૂળ માલિકને પણ મજદૂર બનાવી દીધો છે આ સરકારો. તમે જોઈ લો આદિવાસીનો ઇતિહાસ. તમે સિંધુ ખીણની સંસ્કૃતિ જોઈ લેજો, 8-10 વર્ષ, 1000 વર્ષ પહેલાની હડપ્પા મોહનજોદડોની સંસ્કૃતિ તમે જોઈ લેજો. એ સભ્યતા આદિવાસીઓની હતી. તમે રામાયણ ઉઠાવીને વાંચી લેજો, એમાં જે ભીલ સબરીનો ઉલ્લેખ આવે છે એ આપણી પૂર્વજ હતી. નિષાદ રાજાની વાત આવે છે, આપણા પૂર્વજ હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો, એમાં જે એકલવ્યની વાત આવે છે, જે અંગૂઠો કાપીને આપી દે છે, એ આપણા પૂર્વજ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. મહારાણા પ્રતાપ પર જ્યારે અકબરે આક્રમણ કર્યું, હલ્દીઘાટીનું યુદ્ધ થયું, મહારાણા પ્રતાપના પોતાના ભાઈ પણ મહારાણા પ્રતાપ સાથે નહોતા, ત્યારે પૂંજા ભીલ પોતાની આખી સેના લઈને એમની સાથે લડવા માટે ગયા. એ આપણા પૂર્વજો હતા, આપણા આદિવાસી હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી મહારાજ જ્યારે મુગલો સાથે એમની યુદ્ધ ચાલતું હતું ત્યારે જે દુધા ભીલ પૂરી સેના લઈને ગયા એ આપણા પૂર્વજો હતા. તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચી લેજો. જે જમાનામાં અડધા વિશ્વ પર અંગ્રેજોનું રાજ હતું, બ્રિટિશોનું રાજ હતું, સૌથી પહેલા જો યુદ્ધ કર્યું હોય તો સંતાલ યુદ્ધનો ઇતિહાસ વાંચી લેજો. એ યુદ્ધ કરનારા સૌથી પહેલા અંગ્રેજોને હંપાવનારા આપણા પૂર્વજો, આપણા આદિવાસીઓ હતા. ટટ્ય ભીલ હોય, ખાજ્ય નાયક હોય કે માનગઢના ગુરુ ગોવિંદજી હોય, અંગ્રેજો સામે સૌથી મોટા એમણે બંડ પોકાર્યા. અંગ્રેજોની સલ્તનત હચમચાવી દીધી અને અંગ્રેજોને મજબૂર કરી દીધા. એ આપણા પૂર્વજો હતા. દેશ આઝાદ થયો અને દેશના વિકાસની વાત આવી. નર્મદા ડેમમાં આખા ને આખા ગામડા આપણા લોકો, આપણા આદિવાસીઓએ ખાલી કર્યા. કરજણ ડેમમાં ગામો ખાલી કર્યા. ઉકાઈ ડેમમાં આપણા આદિવાસીઓ આખા ને આખા ગામો વિસ્થાપિત થયા. કડાણા ડેમ હોય કે ગમે તે ડેમ હોય, જ્યાં પણ આદિવાસીઓને દેશના વિકાસમાં વિસ્થાપિત થવું પડ્યું, આપણા આદિવાસીઓએ ભોગ આપ્યો.
ડેમોમાં જમીનો ગઈ, હાઈવેમાં જમીનો ગઈ, નેરોમાં જમીનો ગઈ, જીઆઈડીસીઓમાં જમીનો ગઈ, જીએમડીસીઓમાં જમીનો ગઈ. દેશના વિકાસમાં આટલું મોટું આપણે આદિવાસીઓ યોગદાન આપ્યું અને જ્યારે અમારા આદિવાસીઓની વિકાસની વાત આવે તો બાળકો માટે, શિક્ષકો માટે આપણે આંદોલન કરવાના, સારી શાળા માટે લડવા જવાનું, દવાખાના માટે લડવા જવાનું, ડોક્ટરો માટે લડવા જવાનું, રસ્તાઓ માટે લડવા જવાનું, પીવાના પાણી માટે લડવા જવાનું, લાઇટ માટે લડવા જવાનું, લડેંગે જીએંગે, જિંદાબાદ મુર્દાબાદ. ક્યાં સુધી લડીશું? એટલે અમે કહેવા માંગીએ છીએ, અમે ધારાસભ્ય તરીકે આ લોકોને જાણી ગયા છે, આમની વિચારધારા જાણી ગયા છે. એ લોકો ઈચ્છતા નથી કે આદિવાસી ભણે ગણે આગળ વધે. એટલે સાથીઓ, આઝાદીના 78 વર્ષ પછી પણ આપણો વિકાસ નથી કરવા માંગતી આ સરકાર. સરકાર જો આવનારા દિવસોમાં આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અમે આગેવાની લેવા માટે તૈયાર છે. તમારા સહકાર અને આશીર્વાદની જરૂર છે. આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય આપણે બનાવીશું. આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનશે. એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. કોઈના બાપની તાકાત નથી કે અમને રોકે. જે રીતે તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, એ જ રીતે સરકારને પણ કહેવા માંગીએ છીએ, અમને આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ રાજ્ય આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. ક્યાં સુધી અમારે, શા માટે અમારે ભીખ માંગવાની? અમે મૂળ માલિકો છે. અમારા વિસ્તારમાં જળ, જંગલ, જમીન, લાકડું છે, પાણી છે, વીજળી છે. અમારે ત્યાં કોલસો નીકળે છે, રેતી નીકળે છે. આટલી બધી રોયલ્ટી અમે સરકારમાં આપીએ અને અમારે ભીખ માંગવાની? અમારે 5 કિલો ચોખા માટે બે બે દિવસ લાઈન પર રહેવાનું, અમારે બેંકોમાં લાઈન પર રહેવાનું, અમારે મામલતદારમાં લાઈન પર રહેવાનું, અમારે ટીડીઓને ત્યાં લાઈન પર રહેવાનું. ક્યાં સુધી અમે લાઈન પર રહીશું? નોટબંધીના નામે સૌથી વધારે આપણા લોકોને હેરાન કરવામાં આવ્યા. રાતે નોટબંધી જાહેર કરી 2016માં અને નાના નાના લોકો બીજા દિવસે 500 વાળી 1000 વાળી બદલવા માટે લાઈનો પર ઊભા રહી ગયા. એમના મોટા લોકોએ સેટિંગો કરી લીધા. આપણને કહેવામાં આવ્યું કે ભાઈ, નોટબંધી થશે, આતંકવાદ ખતમ થઈ જશે, બધાના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવશે. આવ્યા છે ભાઈ કોઈના ખાતામાં 15 લાખ રૂપિયા? 15 લાખ રૂપિયા આવ્યા છે તમારા ખાતામાં બહેનો? બોલતા નથી. આવ્યા છે તમારા ખાતામાં? આવ્યા હોય તો કહેજો, અમને ખબર નથી એટલે પાછા ખોટા નહીં પડીએ અમે.
તો ખોટી રીતે આપણી સાથે નોટબંધી કરી અને એને એ જ પરિસ્થિતિ આજે આવીને ઊભી છે. કોરોના આવ્યો, રાતે લોકડાઉન કરી દીધું. આપણા લોકો બિચારા ચાલતા ને ચાલતા ડુંગરે ડુંગરે ગયા, કોઈ સુરતથી, કોઈ અંકલેશ્વરથી, કોઈ ભરૂચથી. વાહનો બંધ, બસ બંધ, પોલીસને હવાલો હોપી દીધો, કોઈ રસ્તે મળે એટલે દંડા મારો, દંડ લો, ટાર્ગેટ આપી દીધા, માસ્ક ના હોય એટલે 1000 રૂપિયા દંડો, હેલ્મેટ ના હોય એટલે 2000 માંગો. એટલે ઘરેથી નીકળવાનું નહીં, ખેતરે નહીં જવાનું, મયતમાં નહીં જવાનું, ભજન નહીં કરવાના, બારમા નહીં કરવાના, લગ્ન નહીં કરવાનું, ગણપતિ નહીં કરવાની, નોરતા નહીં કરવાના, હોળી નહીં કરવાની, દિવાળી નહીં કરવાની. હતું કે નહીં હતું? હતું કે નહીં હતું કોરોનામાં? જ્યારે એ લોકોની રાજપીપળામાં રેલી હોય એટલે એ દિવસે કોરોનાને રજા. ભરૂચમાં કોઈ આવવાનું હોય એમનો વડાપ્રધાન કે સુરતમાં એમનો મુખ્યમંત્રી આવવાનો એટલે એ દિવસે બધાને છુટ્ટી, કોરોનાને બી રજા. હતું કે નહીં હતું? આટલી બધી પરિસ્થિતિ આપણી સાથે આ લોકોએ કરી છે. કેટલા લાખો લોકો મરી ગયા, એમની દવાખાનામાં વ્યવસ્થા નહીં, ઓક્સિજન નહીં, અને 2 વર્ષ સુધી કોરોના ચાલ્યો. એટલી બધી હેરાનગતિ આપણને કરી અને એમની રેલીઓ ને એમની ચૂંટણીઓ ને બધું ચાલ્યું. એટલે કહેવાનો મતલબ, સરકાર શું કરવા માંગે છે વિચારો. જે સરકારે આધાર કાર્ડ આપ્યા, રેશન કાર્ડ આપ્યા, એ સરકાર હવે આપણને કહે છે કે ભાઈ આધાર કાર્ડ અપડેટ કરાવી આવો. કીધું કે નહીં કીધું આપણને? 2 મહિના સુધી આપણે પેલા મશીનો હરખા ચાલે નહીં, સર્વરો ચાલે નહીં, ઓપરેટરો નહીં મળે, એના અપડેટ માટે કીધું કે ભાઈ અપડેટ કરાવો તો જ તમને બધા લાભ મળશે. માસ્તરોને કીધું છોકરાઓના બી અપડેટ કરાવો તો જ શિષ્યવૃત્તિ મળશે. આપણે 2 મહિના દોડતા થઈ ગયા, તે હજુ ચાલતું હતું અને સરકારે કીધું તમે રેશન કાર્ડ કેવાયસી કરાવો તો જ અનાજ મળશે. હજુ તેમાં હજુ કેવાયસી ચાલતા હતા, પાછા કીધું તમે ખેડૂત તરીકે રજીસ્ટ્રેશન કરાવો તો જ તમે ખેડૂત. આધાર કાર્ડ તમે આપો છો, રેશન કાર્ડ તમે આપો છો, કટિયામાં અમારા નામ છે એટલે અમે ખેડૂત, એને શું કરવા અમારે અપડેટ કરાવવાના, કેવાયસી કરાવવાના, રજીસ્ટ્રેશન કરાવવાના? સરકાર એવું કહે છે કે અમારી પાર્ટીનો સભ્ય બનવો હોય આ નંબર પર ઘરે બેહીને મિસ કોલ મારો એટલે તમારો સભ્ય નોંધણી થઈ જાય, તમે સભ્ય અમારા પાર્ટીના થઈ જાઓ. સરકાર કહે છે કે નથી કહેતા? એમના કાર્યકરો મિસ કોલ મારવા આવે છે કે નથી આવતા? તો સરકાર શું કરવા આધાર કાર્ડ અને રેશન કાર્ડ માટે આપણને લાઈનો પર રાખે છે? ઘરે બેઠા મિસ કોલ મારીએ અને આધાર કાર્ડ અપડેટ થઈ જાય, રેશન કાર્ડ કેવાયસી થઈ જાય, એ સિસ્ટમ પણ સરકાર લાવે તો શું વાંધો છે?
પણ સરકાર તો આપણને લાઈન ઉપર રાખવા માંગે છે. તમે આજે ગાડીટના માંડણના કે મોજીના નાગરિક છો, તમે દેશના નાગરિક છો. વિચાર કરો, તમે દેશના નાગરિક છો. સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે. આપણું બંધારણ કહે છે કે તમે જ અહીંના માલિક છો. છતાં સરકાર કેટલા જાતના કાર્ડ માગે છે આપણી પાસે? તમે વિચાર્યું છે? આપણા મહંત લોકો એવું કહે છે કે કેટલાય યોનિઓમાંથી પસાર થઈને આવ્યા તારે માનવીનો જન્મ મળ્યો છે. એવું જ કહેતા છે ને બધા? કેટલા પ્રકારના જન્મો વેઠીને આપણે આવ્યા, સારું કામ કર્યું ત્યારે આજે માનવીનો જન્મ બધાને આપણને મળ્યો છે એવા સંતો કહે છે. પણ જન્મ લીધા પછી પણ આપણે અહીંયા જીવતા છે, આપણે દેશના નાગરિક છે, એ સાબિત કરવા માટે કેટલા પુરાવા આપણે આપવા પડે. પહેલા તો જન્મનો દાખલો માગે, આધાર કાર્ડ માગે, રેશન કાર્ડ માગે, સ્કૂલની સર્ટી માગે, આવકનો દાખલો માગે, જાવકનો દાખલો માગે, જાતિનો દાખલો માગે, ચૂંટણી કાર્ડ માગે, બીપીએલ દાખલો માગે, પોલીસ સ્ટેશનમાં કેસ છે કે નહીં એનો દાખલો માગે, પાન કાર્ડ માગે, આયુષ્માન કાર્ડ માગે. કેટલા પ્રકારના પુરાવા માગે તારે આપણે ખબર પડે કે આપણે અહીંયા જીવીએ છીએ. સાચી વાત છે કે ખોટી વાત છે? હમણાં આયુષ્માન કાર્ડ માગે અને હવે તો પાર્ટીઓ વાળા એવું થઈ ગયું કે ભાઈ અમારા પાર્ટીનો સભ્ય છે, કાર્ડ લઈ આવો પછી લાભ મળશે, એવું બી કહે છે ને. ત્યારે આપણે દેશના નાગરિક છે ને આપણે જીવીએ છીએ એટલું સાબિત કરવા માટે, કોઈ લાભ લેવા માટે આટલા પુરાવા આપવા પડે. માનો કે આપણા બચુ કાકાએ કઈ લાભ લેવું છે, આપણા મહંતશ્રીએ કઈ લાભ લેવું છે, તાલુકા પંચાયતમાં જાય કે મારે આ બોર જોઈએ છે કે મારે આવાસ જોઈએ છે, તો તાલુકા વિકાસ અધિકારી મામલતદાર એવું કહે છે હમણાં તો, જાઓ પેલા કાકા તમારો હયાતીનો દાખલો પંચાયતમાંથી લખાઈ લાવો પછી લાભ મળશે. હયાતીનો દાખલો માગે છે ને હમણાં. કાકા જીવતા છે, પોતે લાભ લેવા જાય છે, તો બી કાકા હયાત છે લખાવી લાવો પછી જ લાભ મળશે. માગે છે કે નથી માગતા? એટલે આ સરકારે માત્ર ને માત્ર આપણને ભેગા નહીં થવાનું, લાઈન ઉપર રહેવાના, નરવા નહીં પડવાના. કેમ કે આપણે બધા નવરા પડીએ ભેગા થઈએ એટલે રોજગાર માગીએ, શિક્ષણ માગીએ, નોકરી માગીએ, સરકાર પાસે હક અધિકાર માગીએ, એટલે સરકારને ગમતું નથી. એટલે આવી બધી ફજેતીઓ કાઢી છે. ત્યારે આપણે એક થવાની જરૂર છે. સમય આજે ઘણો થયો છે એટલે વધારે નહીં કેમ, પણ ખૂબ પ્રશ્નો છે, વર્ષો જૂના પ્રશ્નો છે. આપણા નેતાઓ પર કંઈ અપેક્ષા રાખશો નહીં, એ તમારા માટે કોઈ જ કંઈ કરવાનું નથી. એમની સરકારો છે એ ધારતા તો આજે આપણું બધું થઈ જવાનું હતું. આ હાઈવે માટે પણ બોલવા માટે કોઈ આવવાનું નથી, આપણે લડવું પડશે.
તમારા અધિકારો માટે બધાએ ભેગા થઈને લડવું પડશે. માત્ર ચૈતરભાઈ કે અમારી ટીમ, નિરંજનભાઈ, દેવાભાઈ, મનોજભાઈ કે અમે આવી જવાથી ચમત્કાર થવાનો નથી. અમને પણ તમારો સહકાર જોઈશે, ત્યારે તમારા અધિકારો આપણે મેળવીશું. આજે જંગલ ખાતાની જમીનો આ હાઈવેમાં જાય છે, એમાં જેની પણ જંગલની જમીનો આવે છે એને કોઈ આપવાનું નથી વળતર. ને જેની પણ જમીન જાય છે, એક બાજુ પેલા વિસ્તારમાં વીઘાના 96 લાખ રૂપિયા ચૂકવે છે અને આપણે ત્યાં મીટરના 19 રૂપિયા, મીટરના 19 રૂપિયા. કેટલો બધો ભેદભાવ. આદિવાસીઓની જમીન એટલે મફતના ભાવે લઈ લેવાની, બીજાની જમીન એટલે વીઘાના 96 લાખ રૂપિયા, વીઘાના કરોડ કરોડ રૂપિયા આપ્યા લો. એના માટે લડવું પડે. આપણે એક નથી, આપણા નેતાઓ એક નથી. એટલા માટે સાથીઓ, વાતો ઘણી થઈ છે, ઘણા આપણી પાસે અંધશ્રદ્ધાઓ છે, ઘણા કુટેવો છે, કુરિવાજો છે, એ પણ આપણે કાઢવા પડશે. આપણા બાળકોના ભણવાનો સમય છે, ખૂબ સારું ભણે એવી બધા જ લોકો ધ્યાન આપજો. બાળકો ભણશે તો જ આવનારું જીવન તમારું સારું બનવાનું છે. આજના સમયમાં વધારે વિશેષ નહીં કેમ મેં, પણ બે રોટલી ઓછી મળે તો બે રોટલી ઓછી ખાજો, પણ પોતપોતાના બાળકોને બધા જ ભણાવજો, તો જ આવનારા દિવસો આપણા સારા આવશે. આ નાના નાના ટાબરિયાને આજે ખબર નહીં પડે, આપણે જ ભણાવવા પડશે. અને જે લોકો ભણી ગણીને પરીક્ષાઓની તૈયારી કરે છે એવા યુવાનોને પણ વિનંતી કરું છું, તમે બે બે ત્રણ ત્રણ વર્ષ ખૂબ મહેનત કરો, વાંચો, દોડો, પ્રેક્ટિકલ કરો, પરીક્ષાઓ આપો, તમારું ધ્યેય નોકરી મેળવવાનું રાખો. લગ્ન ને આ ને તે ને તો બધું આવવાનું છે, ચાલવાનું છે, હાજરી પણ આપો, રમો પણ, ફરો પણ, બધું બરાબર છે, પણ આ સમય તમારે નોકરી, તમારો ધ્યેય પ્રાપ્ત કરવાનો છે, એ કરો. પછી બેન્ડ પેલી હમણે કીધું એમ રોકી સ્ટાર કાં આવે છે એટલે બાઈકો લઈને નીકળી જવાનું. 11 વાગ્યાથી નાચવા પડો એટલે 5-5 વાગ્યા સુધી નાચો, પાછા બી કેવું કે ભાઈ હજુ વગાડો, હજુ નાચવાનું છે. આપણા લોકો પર શક્તિ છે, કુદરતે આટલી બધી શક્તિ આપી છે, એનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે કરો, તો જ ભવિષ્ય બનશે. અને જે પણ બાળકો ભણે છે એ ખોટા વ્યસનો, ખોટી પાર્ટીઓ કરે, ખોટા રખડી પડે, એ આપણા બધા વડીલોની જવાબદારી છે. ભાઈ હાચવો, ગામનો કોઈ યુવાન, કોઈ બાળક ભણવાના ટાઈમે કોઈ રખડે નહીં, નહીં તો ઘણા પાર્ટીઓ કરવા નાહી જાય. આપણે ઘણાને ઢોર ચારવા મોકલી આપીએ, ખેતર હાચવવા મોકલી આપીએ, ઘર હાચવવા મોકલી આપીએ. ને હવે તો કેટલાય ભણવાનું છોડીને 15-15 દિવસ ચાલતા પદયાત્રામાં નીકળી જાય. એટલે વડીલોને પણ વિનંતી કરું છું, આવા રસ્તે રખડતા હોય ને એમને પકડો, ઉઠબેસ કરાવો અને ભણવા મોકલો.
હવે આ સમય જતો રહેશે પછી કોઈનો ઉદ્ધાર થવાનો નથી. એટલે બધા એક થવાની જરૂર છે. સૌપ્રથમ પહેલા આપણા અધિકારો શું છે, વન અધિકાર અધિનિયમ શું છે, જંગલ માટે શું છે, પેસા એક્ટ શું છે, અનુસૂચિ 5 શું છે, બંધારણે આપણને કઈ કઈ જોગવાઈઓ આપી છે, બધું આપણે જાણવું પડશે. જે પણ યોજનાઓ છે, વિધવા પેન્શન હોય, વૃદ્ધ પેન્શન હોય, ખેડૂતોની યોજના છે, મહિલાઓની યોજના છે, આવાસની યોજના માટે હમણાં સર્વે આવવાનું છે, બીપીએલ માટે હમણાં સર્વે આવવાનું છે. તો બધા જ ગામના લોકો એક થઈને કોઈ ગરીબને લાભ વધારે રહી ના જાય એ પ્રકારના પ્રયાસો આપણે કરવા પડશે. બાકી નેતા લોકો ક્યારે તમને ગામમાં યોજના કહેવા પણ નથી આવવાના. એટલા માટે આજની મિટિંગ તમને બધાને મળવાની હતી. ઘણા સમયથી આ વિસ્તારમાં.